ડભોઈ શહેરમાં માત્ર 24 દિવસ પહેલા બનાવેલા નવીન માર્ગ ઉપર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. ડભોઈ શહેરમાં બનાવેલા રોડ 24 જ દિવસમાં મોટા મોટા ગાબડા પડી ગયા છે. રોડની કાંકરી પણ નીકળી ગઈ છે. ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગર તૂટી ગયેલા હોય તેને રિસરફેસિંગ માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા ગત પખવાડિયે બનેલ નવા ડામરનો રોડ મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી, કાંજીવાડા મસ્જિદથી પરબડી ત્રણ રસ્તા તેમજ ટાવરથી વડોદરી ભાગોળ સુધી રાત્રિના સમયે રોડ બનાવવામાં આવ્યો હતો, જેમાં કોઈ પણ પ્રકારના લેવલ વગર અને તદ્દન હલકી કક્ષાનું મટીરિયલ વાપરવાના કારણે અત્યારથી જ રોડની હાલત બિસ્માર થવા પામી છે. ત્યારે નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેશે તેનું વિસ્તારના રહીશ અને વેપારીઓમાં બોલાતું હતું, એ તો આવનારો સમય કહેશે. નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિના સમયે હાજર રહ્યા હતા કે કેમ તે પણ એક પ્રશ્ન છે અને રહ્યા હોય તો કામ કેવી રીતના કરવામાં આવ્યું? કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે બનેલા રોડ મહુડી ભાગોળ પાસે ખાડા પડી રોડ બિસ્માર થઈ જતા ધૂળની ડમરીઓ ઉડવા માંડતા વિસ્તારની દુકાનોમાં ધૂળની ડમરીઓ ઉડતા દુકાનદારોનો માલસામાન બગડે છે. આખો દિવસ સાફ સફાઈ કરવી પડે છે, જ્યારે કે વાહન ચાલક અને રહીશોમાં આશ્ચર્ય ફેલાયું છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય એવું હાલમાં જણાઈ રહ્યું છે નું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટર કામગીરી કરી પેમેન્ટ લઈ જતા રહેશે, સહન કરવાનું વિસ્તારના રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકોને રહેશે. આગળના સમયમાં આ રોડનું આયુષ્ય કેટલું તે હવે જોવાનું રહેશે.